પયગમ્બર સાહેબના જન્મદિવસની દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે મુસ્લિમ બિરાદરોએ ઉજવણી કરી હતી. વહેલી સવારે શહેરની મસ્જિદોમાં નમાઝ બાદ નાના બાળકોને ન્યાઝનું વિતરણ કરાયું હતું. તો મુસ્લિમ બિરાદરોએ ભવ્ય જુલુસ કાઢ્યું હતું અને સવારથી જ મુસ્લિમ બિરાદરો ઈદે મિલાદના જુલુસમાં જોડાયા હતા.
હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉજવણીને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ દુનિયામાં જુલુસ કાઢવામાં આવે છે, તો સુરતમાં પણ મુસલમાનોએ પૈગંબર સાહેબના જન્મદિનની ભવ્ય ઉજવણી કરી હતી. મુસ્લિમ વિસ્તારોમાં લાઇટિંગથી સજવાયા હતા, સાથે મસ્જિદોમાં ન્યાઝનું પણ નાના નાના બાળકોને વિતરણ કરાયું હતું. ઈદ મિલાદનું જુલુસ સોમવારે સવારે નીકળ્યું હતું. સિરત નબી કમિટી અને ઈદ મિલાદનું નબી કમિટી દ્વારા જુલુસ જાહેર માર્ગ પર ન કાઢવા નિર્ણય કરાયો હતો. જો કે લોકોએ સ્વયંભૂ જુલુસ કાઢી પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી. સવારે ઝાંપા બજાર ખાતેથી નીકળેલ ભવ્ય જુલુસ ભાગળથી રાજમાર્ગ થઈ ચોક બજાર, કમાલ ગલી, સાગર હોટલ થઈ ખ્વાજાદાના દરગાહ ખાતે પહોંચ્યો હતો. તો જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા.
પ્રમુખ, surat શહેર તાજિયા કમિટી, માજી કોર્પોરેટર. આપ અહીંયા જોઈ રહ્યા છો, આજે ઈદે મિલાદુન નબીનો બહુ મોટો દિવસ, વિશ્વ આખામાં ઉજવાતો, વિશ્વ આખામાં મનાવાતો આ તહેવાર મુસ્લિમ સમાજનો, જેમાં આજે surat ખાતે જે રીતે નિર્ણય લેવાયો હતો બંને કમિટી તરફથી, એ રીતે શહેરના કોર્ટ વિસ્તાર હોય કે શહેરના જે કંઈક પણ આસપાસના વિસ્તાર હોય, અડાજણ હોય કે ઉધના ભેસ્તાન હોય કે લિંબાયત હોય, તમામે તમામ વિસ્તારની અંદર સમાજના લોકો દ્વારા ઈદે મિલાદુન નબી જુલુસ હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ પર પૈગંબર સાહેબના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે. અને જે તે વિસ્તારોની અંદર નાના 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 જુલુસ મારફત જે તે વિસ્તારમાં જુલુસ ફર્યા છે. હાલ જ ઉધના અને હરિનગર વિસ્તારની અંદર જુલુસ પૂર્ણ થયું છે, તેમજ લિંબાયતની અંદર પણ હવે સ્ટાર્ટ થઈને રસ્તામાં છે. અત્યારે 2 વાગ્યા છે, 2:30 વાગ્યા છે. 2:30 વાગ્યાના સમયમાં શહેરના અડધા વિસ્તારની અંદર જુલુસો પોતપોતાના વિસ્તારમાં પૂર્ણ થઈ ગયા છે. અહીંયા પણ કાદરશાહ નાળ, કાદરશાહ વલી ટ્રસ્ટ વેલફેર ટ્રસ્ટ તરફથી અહીંયા ઓર્ગેનાઇઝ થયું છે. તમામે તમામ પૂર્ણ અહીંયા જુલુસ સ્થળમાં જ વિસ્તારમાં ફરીને પૂર્ણ થશે.
કે પ્રકારે લોકોનો સહયોગ રહ્યો, પોલીસ વિભાગનો કે પ્રકારે તમને સહયોગ રહ્યો?
પોલીસ વિભાગ સતર્ક છેલ્લા શહેરની અંદર કોમી એકતામાં અને સંયમથી અને આ ભાઈચારાથી આ જુલુસ પૂર્ણ થાય, સ્ટાર્ટ થાય એ માટેના એમના પ્રયત્ન રહ્યા છે અને એમની મહેનત આલા ગ્રાન્ડ છે. તમામે તમામ પોલીસ ડિપાર્ટમેન્ટના આઈપીએસથી લઈને નાના કોન્સ્ટેબલ સુધી આગેવાનો જોડે અને લોકોની જોડે સંપર્કમાં રહ્યા છે અને એમણે આજે બંદોબસ્ત બી એવો ગોઠવ્યો છે કે જરા પણ કોઈને તકલીફ નહીં પડે. જુલુસ સારી રીતે ચાલી રહ્યું છે, જુલુસ સારી રીતે પૂર્ણ થઈ રહ્યું છે.
ઓકે.